આજથી નવું શૈક્ષણિક વર્ષ શરૂ થઈ રહ્યું છે ત્યારે શિક્ષણને વધુ વેગવંતુ બનાવવા તેમજ વિદ્યાર્થીઓને અભ્યાસમાં આર્થિક મદદરૂપ થવા હેતુસર માનનીય મંત્રી અને નિકોલ વિધાનસભાના ધારાસભ્ય જગદીશ પંચાલ દ્વારા વિરાટનગર ખાતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્કૂલના વિદ્યાર્થીઓ માટે આયોજિત નિઃશુલ્ક ચોપડા વિતરણ કાર્યક્રમમાં વિકસિત ભારતના નિર્માણ કરતા એવા બાળકોને ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું શ્રેષ્ઠ શિક્ષણ એ જ ઉન્નત ભવિષ્યનો મજબૂત પાયો છે ત્યારે સમાજમાં આપણો સૌ જરૂરિયાતમંદ બાળકોને સહાયરૂપ બની તેનું ચિંતન કરીએ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે એવા આશાવાદ સાથે દરેક વિદ્યાર્થી ઉત્સાહભેર અભ્યાસમાં આગળ વધી પોતાના પરિવાર સમાજ અને દેશનું નામ રોશન કરે તેવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી આ અવસરે પ્રકૃતિના રક્ષણાર્થે આવનારી પેઢીને સ્વચ્છ સુંદર અને હરિત ભૂમિ આપવા માટે વૃક્ષારોપણ કરીને પર્યાવરણ પ્રત્યે જનમાનસમાં જાગૃતિ અને જતન માટે સંકલ્પબદ્ધતા દાખવવામાં આવી